Jivan Sandesh ઓનલાઈન મિનિસ્ટ્રીમાં ફરીને એકવાર આપણા ગૌરવી પ્રભુના નામમાં હું તમારો આ સંગતમાં પ્રેમથી આવકાર કરું છું. આપણે માથ્થીની લખેલી સુવાર્તા તેના પાંચ, છ, સાત અધ્યાયો પર અભ્યાસ કરી રહ્યા છીએ. પહાડ પરનું ભાષણ કે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતે આપ્યું અને એનો જે મુખ્ય વિષય છે તે એ છે કે સ્વર્ગીય સ્વભાવને પૃથ્વી ઉપર જીવવો. અને એમાં આજે આપણે માથ્થીની લખેલી સુવાર્તા તેનો સાતમો અધ્યાય અને તેની ત્રણથી પાંચ કલમો જોવા માંગીએ છીએ. માથ્થીની લખેલી સુવાર્તા તેનો સાતમો અધ્યાય અને તેની ત્રણથી પાંચ કલમો, અને ત્યાં પ્રભુનું વચન એવું કહે છે કે અને તું તારી આંખમાંનો ભારોટિયો ધ્યાનમાં ન લાવતા તારા ભાઈની આંખમાંનું તલખણું શા માટે જુએ છે? અથવા તું તારા ભાઈને કેમ કહેશે કે તારી આંખમાંથી તલખણું મને કાઢવા દે, પણ જો તારી પોતાની જ આંખમાં તો ભારોટિયો છે? જો ઓ ઢોંગી, પહેલાં તું પોતાની જ આંખમાંથી ભારોટિયો કાઢ અને ત્યાર પછી તારા ભાઈની આંખમાંથી તલખણું કાઢવાને તને સારી પેઠે સૂઝશે. આમીન. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમને સહાય કરો કે અમે આ માથ્થી સાત ત્રણથી પાંચ આજે સમજી શકીએ અને અમારા જીવનમાં તેને ઉતારી શકીએ. મને બોલવાને માટે કૃપા આપજો. ઈસુના નામમાં પ્રાર્થના સાંભળો બાપ, આમેન. માથ્થીની સુવાર્તા સાતમો અધ્યાય પહેલી અને બીજી કલમ આપણે જ્યારે જોઈ ગયા ત્યારે આપણે એવું જોયું હતું કે તમે કોઈને દોષિત ના ઠરાવો કે જેથી કરીને બીજાઓ પણ તમને દોષિત ન ઠરાવે. અને આપણે એ પણ જોઈ ગયા કે જે માપથી તમે બીજાઓને માપીને આપો છો એ જ માપથી તમને પણ માપીને અપાશે. અને માટે આ દોષિત ઠરાવવાની આખી જે પ્રક્રિયા છે, બીજાઓના ગુના શોધવા, બીજાઓના જીવનોનો ન્યાય કરવો, બીજા શું કરી રહ્યા છે એ યોગ્ય છે અયોગ્ય છે એ વિશે પોતે નક્કી કરવું, એના સંદર્ભમાં ઈસુ આ વાત ત્રણ, ચાર અને પાંચમી કલમમાં કહી રહ્યા છે. હવે માથ્થી સાત અને ત્રણમાં એવું કહે છે, કે દોષિત ન ઠરાવો, અને હજુ બીજી વાત એવું કહે છે કે તું તારી આંખમાંનો ભારોટિયો ધ્યાનમાં ન લાવતા તારી તારા ભાઈની આંખમાંનું તલખણું શા માટે જુએ છે? બે શબ્દ ઈસુ ખ્રિસ્ત વાપરે છે. નંબર એક કે તારી પોતાની આંખમાં ભારોટિયો છે. ભારોટિયો જે શબ્દ છે એ ઘર બાંધવાને માટે જ્યાં પતરા અથવા તો નળિયાનો ઉપયોગ કરવામાં આવે છે ત્યાં જે આળા લાકડાઓ ઘણા બધા મૂકવામાં આવે છે એની વચ્ચે એક જાડું લાકડું મૂકવામાં આવે છે. એ મુખ્ય લાકડું કે જે ઘણું જાડું હોય. અને ઈસુ ખ્રિસ્ત કંઈક એવું કહેવા માંગે છે કે તારી પોતાની આંખમાં આવું એક જાડું લાકડું વાગી ગયું છે અને તારી આંખમાં એવું લાકડું વાગ્યું હોવા છતાં તું બીજાને એવું કહી રહ્યો છે કે તલખણું એટલે એક નાનું ઝીણું કચરું. તમે એવો વિચાર કરો કે દાખલા તરીકે કોઈ વ્યક્તિની આંખમાં આવું મોટું લાકડું વાગી ગયું છે કે જે ભારોટિયો કહી શકાય. ખરેખર ઘર બાંધવા માટે જે ભારોટિયો વાપરવામાં આવે છે એ ખાસો જાડો હોય છે, પણ સમજો કે મારી આંખમાં આટલું મોટું લાકડું વાગી ગયું છે અને હું એ લાકડાને મારી આંખમાં લઈને જો ફરું તો તમને શું લાગે છે કે આ લાકડું જે મારી આંખમાં વાગ્યું છે એનાથી મને કંઈ નુકસાન થાય, મને કંઈ પીડા થાય, મને કંઈ અડચણ થાય? શું હું મારી આંખમાં આવું મોટું લાકડું લઈને ઓફિસમાં જાઉં કે કોલેજમાં જાઉં કે ભાઈ ચર્ચમાં જાઉં કે કોઈના લગ્નના પ્રસંગમાં જાઉં કે રાત્રે હું સૂઈ જાઉં ત્યારે આ લાકડું, આ ભારોટિયો મને કંઈ નુકસાન કરે ખરું, મને નડે? અને ઈસુ ખ્રિસ્ત કહે છે કે તારી આંખમાં એક ભારોટિયો છે અને તું બીજાને એની આંખમાં એક ઝીણું નાનું કચરું છે અને તું એવું કહે છે કે મને તારી આંખમાંથી એ નાનું કચરું કાઢવા દે, કારણ કે એ કચરું તને બહુ નુકસાન કરશે. આ તારી આંખનું આ જે કચરું છે એ તારા માટે સારું નથી, મને એ કાઢવા દે. અને માટે ઈસુ ખ્રિસ્ત સરખામણી કરી રહ્યા છે કે ભાઈ, તારી આંખમાંનો ભારોટિયો ધ્યાનમાં ન લાવતા તારા ભાઈની આંખમાંનું તણખલું ધ્યાનમાં લે છે. મારી આંખમાં એક જાડું મોટું લાકડું અંદર ઘૂસી ગયું છે, હું એને આરામથી લઈને ફરું છું, અને બીજાની આંખમાં એક નાનું ઝીણું કચરું છે અને મને એની વધારે ચિંતા થાય છે. અને માટે ઈસુ ખ્રિસ્ત અહીંયા એવું કહે છે કે ખરેખર તો તમારા પોતાના સ્વભાવ, તમારું પોતાનું જીવન, તમારી કોઈ ભૂલ, તમારા કોઈ પાપ, એને તમે પહેલાં જુઓ. આપણો જે સ્વભાવ છે એ બીજાઓના જીવનોને ચકાસ્યા કરવાનો, બીજાઓને તપાસવા, બીજાઓને સૂચનો આપવા, બીજાઓનો ન્યાય કરવો. આ આવું બોલે છે, આ આવું વર્તે છે, અને આ કર્યું એ બરાબર નથી. પણ ઈસુ કહે છે કે તારી આંખનો ભારોટિયો ધ્યાનમાં ન લાવતા તારા ભાઈની આંખમાંનું તલખણું શા માટે જુએ છે? અને માટે કેટલી બધી વખત આપણે આપણી પોતાની નિષ્ફળતા જોતા નથી. આ જ સિરીઝમાં થોડા સમય પહેલાં મેં એક ઉદાહરણ આપ્યું હતું કે એક કપડાં ધોવાનો સાબુ બનાવવાની ફેક્ટરીમાં એક પત્રકાર ગયો અને એણે ત્યાં જોયું કે જે કર્મચારીઓ છે એમના કપડાં બહુ ગંદા છે, અને માટે એમણે મેનેજરને પૂછ્યું કે તમે પોતે આ સાબુ વાપરતા નથી, કારણ કે તમારા કર્મચારીઓના કપડાં બહુ ગંદા છે. અને માટે એ કર્મચારીએ એવું કીધું કે આ સાબુ અમે વેચવા માટે બનાવીએ છીએ, વાપરવા માટે નહીં, સપ્લાય કરવા માટે છે, અપ્લાય કરવા માટે નહીં. આપણે કેટલી બધી વખત ન્યાય કરવાનું જે ધોરણ છે ને એ અપ્લાય કરીએ છીએ, પોતાના ઉપર અપ્લાય કરતા નથી, સપ્લાય કરીએ છીએ. પોતાના માટે વાપરતા નથી, જાણે કે બીજાઓને આપવા માટે જ કરીએ છીએ. અને માટે ઈસુ કહે છે, ત્યાં પાંચમી કલમમાં ઈસુ આવું કહે છે, ઓ ઢોંગી, પહેલાં તું પોતાની જ આંખમાંથી ભારોટિયો કાઢ અને ત્યાર પછી તારા ભાઈની આંખમાંથી તલખણું કાઢવાનું તને સારી પેઠે સૂઝશે. અહીંયા પાંચમી કલમમાં ઈસુ ઢોંગી શબ્દથી શરૂઆત કરે છે. ઢોંગ શું છે? કે મારી આંખમાં એક મોટો ભારોટિયો છે અને મને એનાથી કોઈ જ નુકસાન નથી, મારા માટે આ સારું જ છે, મને એનાથી કોઈ તકલીફ નથી, પણ ભાઈ તારી આંખનું જે તલખણું છે એનાથી તને બહુ મુશ્કેલી છે, મને મદદ કરવા દે. આ બાબત એ ઢોંગ છે. તમે પોતાના જીવનને તપાસતા નથી અને બીજાઓને તમે ન્યાય કરીને તેઓના જીવનોને બદલવા પ્રયત્ન કરો છો. ઈસુ ખ્રિસ્ત અહીંયા એક અતિશયોક્તિની વાત કરી રહ્યા છે કે તમે કેટલો બધો ઢોંગ કરો છો. આટલું મોટું લાકડું જો તમારી આંખમાં વાગ્યું છે, એનાથી તમને કોઈ મુશ્કેલી નથી, તમારી પોતાની ભૂલો, નિષ્ફળતાઓ, આદતો, પણ તમને બીજાની નાની ભૂલ એ બહુ જ નુકસાનકારક લાગે છે. અને માટે ઈસુ કહે છે કે તમે ઢોંગ કરી રહ્યા છો. એક વખતે એક નવો ચિત્રકાર હતો, એણે એક સરસ મોટું ચિત્ર બનાવ્યું અને ત્યાં એક નોંધ મૂકી કે જો મારા આ ચિત્રમાં કંઈ ભૂલ હોય તો તમે ત્યાં એક નાની ચોકડી કરજો, જેથી કરીને મને ખબર પડે. અને થોડા સમય પછી એણે જોયું તો આખા ચિત્રમાં એટલી બધી ચોકડીઓ થઈ ગઈ હતી. બહુ બધાએ ટીકા કરી કે કલર બરાબર નથી, આ વળાંક બરાબર નથી, એનો આ આકાર બરાબર નથી, એની પાછળનું બેકગ્રાઉન્ડ બરાબર નથી. બહુ બધી ટીકાઓ, ચોકડી ચોકડી ચોકડી. એણે બીજું એક ચિત્ર બનાવ્યું અને ફરી એક નોંધ ત્યાં મૂકી અને ત્યાં એવું લખવામાં આવ્યું હતું કે જો તમને ભૂલ દેખાય તો મને સુધારી આપજો. એક પણ વ્યક્તિ એને સુધારી આપવા આગળ આવી નહીં. બીજાઓની ભૂલ બતાવવી બહુ સરસ છે, આવું કરવું જોઈએ, આવું કરવું જોઈએ, પણ શું કરવું જોઈએ એ આપણે તેમને કહેતા નથી. અને માટે ઈસુ એવું કહે છે કે તમે તમારા પોતાના ભૂલ જુઓ. આપણે બીજાઓની ભૂલો માઇક્રોસોફ્ટથી જોઈએ છે, ટેલિસ્કોપ લગાવીને કે દૂર નાનું પણ કોઈ ભૂલ રહી ગઈ હોય ને તો આપણને અહીંયાથી દેખાઈ જાય, પણ પોતાની ભૂલો આપણું ટેલિસ્કોપ આપણે ઊંધું કરી દઈએ છીએ, જેથી કરીને આપણી ભૂલો આપણને બહુ દૂર અને નાની દેખાય. અને માટે ઈસુ એવું કહે છે કે કેટલા બધા પોતાની ભૂંડાઈ છુપાવવાના માટે બીજાઓની ભૂંડાઈને આગળ કર્યા કરે છે. તમે કદી કોઈ વ્યક્તિને એની આંખમાં પડેલું કચરું સાફ કરવા મદદ કરી છે? કોઈકે તમને એવું કીધું હોય કે જરા જુઓ ને મારી આંખમાં કંઈક નડે છે, તો શું તમે એને કદી મદદ કરી છે? અને જો મદદ કરી હોય તો તમે કેવી રીતે મદદ કરી હશે? કોઈકની આંખમાં જો કચરું પડ્યું હોય તો આપણે ફૂંક મારીને એને દૂર કરવા પ્રયત્ન કરીએ છીએ, અથવા આપણે એને એવું કહીએ છીએ કે જરા પાણીની છાલક માર, થોડી આંખ સાફ થઈ જશે, કચરું નીકળી જશે. આપણે આપણી બોલપેન લઈને એની આંખમાંથી કચરું કાઢતા નથી, કે કોઈ એવું અણીદાર હથિયાર લઈને સાધન કે આપણી આંગળીથી એની આંખમાંથી કચરું કાઢવા જતા નથી. ઘણા પોતાના રૂમાલને થોડું હુંફાળું કરે અને પછીથી કદાચ ધીરેથી, કારણ કે આંખ એ બહુ નાજુક અવયવ છે અને એમાં જો કચરું છે, તણખલું છે, તો એને બહુ કાળજીપૂર્વક સાફ કરવું પડે છે. નહીં તો શું થાય ખબર છે? એ જે કચરું, જે તણખલું આંખમાં પડ્યું છે, એ તણખલાએ એ વ્યક્તિની આંખને અને એ વ્યક્તિને જે નુકસાન કર્યું છે એના કરતાં હું એ તણખલું દૂર કરતી વખતે વધારે નુકસાન કરી નાખીશ, એની આંખને વધારે ડેમેજ કરી નાખીશ. અને માટે ઈસુ એવું કહે છે કે તમે બીજાઓની ભૂલ કદી ના સુધારો એવું નથી કહેતા, પણ ઈસુ એવું કહે છે જ્યારે તમે બીજાઓની આંખમાંથી તણખલું કાઢો તો બહુ કાળજીપૂર્વક, બહુ હળવાશથી, બહુ ધીમેથી એક ફૂંક મારતા હોવ એ રીતે તમે કાઢો. આપણે ઘણી બધી વખતે બહુ કઠોરાઈથી, બહુ જજમેન્ટલ બનીને, બહુ કડકાઈથી, બહુ ઉદ્ધતાઈથી બીજાઓને ઉતારી પાડીએ છે અને એવું કહે છે કારણ કે તે ભૂલ કરી છે. અને માટે એણે જે ભૂલ કરી છે એનાથી એના જીવનને અને બીજાને જે નુકસાન થાય છે એના કરતાં હું એને સુધારવા જતાં એના જીવનને વધારે નુકસાન કરી નાખું છું, એને કેટલો બધો હર્ટ કરું છું, એને કેટલો બધો નિરાશ કરી નાખું છું. અને માટે ઈસુ એવું કહે છે, ચોથી કલમ, અથવા તું તારા ભાઈને કેમ કહેશે કે તારી આંખમાંથી તલખણું મને કાઢવા દે, પણ જો તારી પોતાની જ આંખમાં તો ભારોટ્યો છે. આપણે કેટલી બધી વખત મારી આંખમાં એક મોટું લાકડું અને એને હું રહેવા દઈ ને હું બીજાને કહું છું કે તારી આંખમાંથી મને થોડું સાફ કરી આપવા દે, મને મારો ભારોટ્યો દેખાતો નથી પણ એની આંખમાંનું તણખણું મને દેખાય છે. અને માટે ઈસુ કહે છે કે તમે ખરેખર બહુ ઢોંગ કરી રહ્યા છો. અને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત મને ને તમને જે કહેવા માંગે છે તે એ છે કે તમે બીજાઓનો ન્યાય કરો ત્યારે તમારે બહુ જ કાળજી રાખવાની જરૂર છે. તમે બીજાઓને નુકસાન કરી નાખશો નહીં. તમે કોઈકને મદદ કરવા માંગો છો તો પહેલાં તમારો ભારોટિયો કાઢી નાખો, તમારી ભૂલ પહેલાં સુધારો, તમે પહેલાં પોતે બદલાઈ જાઓ અને પછી તમે બીજાઓને મદદ કરવા માટે આગળ વધો. અને માટે ઈસુ ખ્રિસ્ત પાંચમી કલમ આપણે જે વાંચી ગયા કે પહેલાં તું પોતાની જ આંખમાંથી ભારોટિયો કાઢ અને ત્યાર પછી તારા ભાઈની આંખમાંથી તણખલું કાઢવાને તને સારી પેઠે સૂઝશે. હું ફરી તમને યાદ દેવડાવી દઉં કે ઈસુ ખ્રિસ્તે આ વચનો પોતાના શિષ્યોને કહ્યા છે. આ અવિશ્વાસીને કે સામાન્ય વ્યક્તિઓને કીધેલા વચનો નથી. અને માટે કેટલી બધી વખતે વિશ્વાસી તરીકે, ઘણી વખત મંડળીના આગેવાનો તરીકે, ઘણી બધી વખત કુટુંબમાં પતિ પત્ની તરીકે આપણે પોતાની આંખનો ભારોટિયો જોતા નથી અને બીજાની આંખનું તલખણું સાફ કરવા આપણે પહેલ કરીએ છીએ. અને માટે આ પ્રશ્ન હું પૂછીને તમારી આગળ બંધ કરવા માંગુ. સૌથી પહેલો પ્રશ્ન, શું આપણે ઢોંગી વ્યક્તિ તરીકે મંડળીમાં અને કુટુંબમાં અને ઓફિસમાં જીવી રહ્યા છીએ? મારી પોતાની ઘણી બધી ભૂલ છે, અધૂરાઈ છે, નિષ્ફળતા છે, એ મારો સ્વભાવ કે પછી મારું જીવન, પણ હું એને ઢાંકી દઉં છું અને બીજાની નાની તણખલા જેટલી ભૂલને હું હાઇલાઇટ કરીને એવું કહું છું કે મને તારા જીવનને વ્યવસ્થિત કરવા મદદ કરવા દે. શું આપણે આવી મંડળીમાં કે આવા વિશ્વાસીના જૂથ તરીકે જીવી રહ્યા છે કે જેને ઈસુ ઢોંગી કહી રહ્યા છે? આ પહેલો પ્રશ્ન છે. બીજો પ્રશ્ન, શું હું મારી પોતાની ભૂલ શોધીશ? શું મને એવું લાગે છે કે હું કોઈક જગ્યાએ ખોટો છું? કારણ કે ઈસુ એવું કહે છે કે તારી આંખમાંનો ભારોટિયો તું પહેલા કાઢ. મારા ભારોટિયા કયા છે? એવી કઈ બાબત છે કે જે ઈસુ જ્યારે જુએ છે ત્યારે એક બહુ જ મોટા લાકડા સમાન મારી આંખમાં વાગી ગયું છે? હું આવી ભૂલો, આવી નિષ્ફળતાઓ, આવા જીવન સાથે કઈ રીતે જીવી શકું કે પ્રભુ માટે કામ કરી શકું કે મારા કુટુંબમાં હું રહી શકું? અને માટે આ બે બાબત કહીને હું બંધ કરવા માંગુ છું. નંબર એક, શું હું એક ઢોંગી વ્યક્તિ તરીકે જીવું છું? અને નંબર બે, કે શું મારી આંખમાંનો ભારોટિયો, મારી ભૂલો શું હું પોતે પારખીશ? પ્રભુ આપણને સહાય કરે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું માથ્થીની સુવાર્તા સાત ત્રણથી પાંચનું શિક્ષણ મારા અને તમારા જીવનના માટે ઉપયોગી બની રહે. આમીન.